શું તમે શટલ લૂમમાં કાંડીથી કંટાળી ગયા છો? કાંડીવાળાના અભાવે શું તમારી બધી લૂમ્સ બંધ થઈ જાય છે? શું તમે ડિફેક્ટલેસ ફેબ્રિક બનાવવામાં કેપેબલ નથી? પેરામાઉન્ટ લૂમ્સ તમારી આ બધી સમસ્યાઓનું સોલ્યુશન લાવી રહ્યો છે by introducing bullet rapier looms. આ મશીન શટલ વગર કામ કરી શકે છે. કાંડીની જગ્યા પર યાર્નનો કોન મૂકી શકાય છે, જે 200 આરપીએમની ઝડપે ફેબ્રિક વણાટ કરી શકે છે. તે સરળતાથી એક્સપોર્ટ ક્વોલિટી કાપડ બનાવી શકે છે. આ મશીન પાણી કે ધ્વનિ પ્રદૂષણ પેદા કરતું નથી. આ બધું તમને શટલ લૂમની કિંમતની આસપાસમાં મળી શકે છે. અધિક માહિતી માટે અમે પેરામાઉન્ટ લૂમ્સને સંપર્ક કરો.